સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. તો વાત કરીએ તો સાબરકાંઠાના ઈડરમાં લાંબા વિરામ બાદ મેઘો મહેરબાન, ત્યારે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સામે ઝરણા વહેતા થયા. ત્યારે ડુંગરો પરથી પાણીના ધોધ વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ત્યારે ડુંગર પરથી પાણીના ધોધ વહેતા થતા ઈડર શહેર વચ્ચેના તળાવમાં પાણીની આવક, તો ડુંગર પરથી પાણીના ધોધ વહેતા થયા. ત્યારે ઈડરમાં છેલ્લા ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ત્યારે ગઢ પર આવતા પ્રવાસીઓમાં ખુશી. ત્યારે ઈડરિયા ગઢની મુલાકાતે દેશભરના પર્યટકોમાં ખુશી. Anchor Rinkal Patni, bureau report, Khabar Vadali, Sabarkantha.